સુરતના અઠવાગેટ સર્કલ પર મેટ્રો પ્રોજેક્ટને લઈને 22 વર્ષથી મુકાયેલું આઇકોનિક પ્લેનને ખસેડાયું છે. જોકે હવે ત્યાં ચંદ્રયાનના વિક્રમ લેન્ડરને મુકાયું છે. ચંદ્રયાનની સફળતાને બિરદાવવા અને લોકોને જાગૃત કરવા માટે આ વિક્રમ લેન્ડર લેન્ડ કરાયું છે.
સુરતમાં અઠવા ગેટના સર્કલ પર 22 વર્ષ પહેલાં આઇકોનિક પ્લેન મૂકવામાં આવ્યું હતું, જેને થોડા દિવસ પહેલાં મેટ્રો પ્રોજેક્ટને કારણે દૂર કરી દેવાયું છે. જોકે આ પ્લેન 2001માં સુરતમાં પ્લેનની શરૂઆત થઈ તેવી ભાવના સાથે મુકાયું હતું. ત્યારબાદ આ પ્લેનની ડિઝાઇનમાં લોકોની લાગણી અને જાગૃત કરવા માટે ફેરફારો થતા રહ્યા હતા. છેલ્લા 2 વર્ષથી આ પ્લેન દ્વારા પર્યાવરણ બચાવવાની થીમ પર ગ્રીન કરી દેવાયું હતું. જોકે મેટ્રો પ્રોજેક્ટને લઈને પ્લેન દૂર કરાયું છે. ત્યારે બુધવારના રોજ ચંદ્રયાનની સફળતાને પગલે ઠેર ઠેર ઉજવણી થઈ રહી હતી. દરમિયાન અઠવા ગેટ સર્કલ પર વિક્રમ લેન્ડરની પ્રકૃતિ મુકાઈ છે. પ્લેન સર્કલ તરીકે ઓળખાયા બન્યા બાદ ફરી આ સર્કલ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આવતા જતા લોકો ઊભા રહી જાય છે અને તસવીરો, વિડીયો વાયરલ થઈ રહ્યા છે. સર્કલ પર વિક્રમ લેન્ડરની પ્રકૃતિ મૂકનાર મિલન શાહે જણાવ્યું હતું કે આ અનોખો વિચાર સવારે જ આવ્યો હતો અને લોખંડની રમકડાની ગાડી સહિતનો ઉપયોગ કરી વિક્રમ લેન્ડરની પ્રકૃતિ બનાવી પ્લેનની જગ્યા પર મુકાઈ છે. દેશના આ ગૌરવમાં ચંદ્રયાનની સફળતાને બિરદાવવા માટે આ વિક્રમ લેન્ડરની પ્રકૃતિ મુકાઈ છે. અસદ સેટા સાથે અઝહર કુરેશી.